હિન્દુ ધર્મના ચાર પવિત્ર ધામમાંનું એક પવિત્ર ધામ એટલે કે બદ્રીનાથ, કે જ્યાં સાક્ષાત નારાયણ આરામ કરે છે. અને આ મંદિરના કપાટ 6 માસ ખુલ્લા અને 6 માસ બંધ રાખવામાં આવે છે. મંદિર 6 માસ જ્યારે બંધ થાય છે ને ત્યારે અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. તે જ્યોત 6 મહિના પછી જ્યારે મંદિર ખુલે ત્યારે પણ તમને પ્રજ્વલિત જોવા મળે છે. કહેવામાં એવું આવે છે કે આ સમયમાં ભગવાનની પૂજા અર્ચના સ્વયં નારદ મુનિ કરે છે. અને બદ્રીનાથ ધામમાં ક્યારેય તમને કૂતરા ભોંકતા નહીં જોવા મળે. ત્યાં વીજળી થશે પણ વીજળીનો કડાકો નહીં તમને સંભળાય. ત્યાં વાદળ વરસતું જોવા મળશે પણ ગરજતું નહીં જોવા મળે, કારણ કે પ્રકૃતિ પણ જાણે છે કે અહીંયા સ્વયં નારાયણ પોતે ધ્યાન નિંદ્રામાં છે. અને બદ્રીનાથને સૃષ્ટિનું 8મું વૈકુંઠ ધામ કહેવામાં આવે છે. તો ચાલો આજે દર્શન કરીએ શ્રી બદ્રીનારાયણના.
તો હર હર મહાદેવ, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. અને આજે આપણે જઈ રહ્યા છીએ બદ્રીનાથ. ગઈકાલે હતા આપણે કેદારનાથ અને ફૂલ નાઇટ આપણે વિનીતભાઈ ડ્રાઇવિંગ કરીને ફાઇનલી અત્યારે આપણે પહોંચવામાં છીએ બદ્રીનાથ. અને બહારના તમે ગ્લેશિયર્સના સીન જોઈ શકો. અત્યારે અહીંયાથી બદ્રીનાથનું અંતર 4 કિલોમીટરનું છે. અને ભાઈ બધા ભાઈઓ કેદારનાથ યાત્રા કરીને થાકી ગયા, એટલે જો બધા આરામ કરે છે. આ બધા મોટા મોટા બરફના પહાડો તમને એકદમ નજીકથી જોવા મળે છે અહીંયા. તો ભાઈ ફાઇનલી બધાએ પોતપોતાનો સામાન લઈ લીધો છે અને જઈએ છીએ મંદિર તરફ. પહેલાં ભાઈ ફ્રેશ થવાનું કંઈક ગોતીએ અને નાહી ધોઈને પછી આપણે મંદિરમાં દર્શન કરવા જશું. બાકી જોવો ભાઈ એના નજારા, બેકગ્રાઉન્ડમાં બરફના મોટા મોટા બધા ગ્લેશિયર્સ છે ભાઈ. તો ભાઈ અહીંયા નવું રિનોવેશન થાય છે, તમે જોઈ શકો. અને અહીંયાથી આ મંદિર, આની પાછળથી મંદિર જવાનો રસ્તો છે. બધા ભાઈઓ ધીમે ધીમે મંદિર તરફ જઈએ છીએ અને આવી કંઈક આ બજાર આવે છે બંને બાજુ મંદિર પહેલાં પહેલાં. અને ઠંડી ભાઈ જોરદાર છે. ચાર ધામમાંનું આપણું છેલ્લું ચોથું ધામ બદ્રીનાથ, કે જ્યાં છે બદ્રીનારાયણનું મંદિર. સામે જે મંદિર દેખાય ભાઈ એ છે બદ્રીનારાયણનું મંદિર. અને દર્શનની લાઈન તમે જોઈ શકો સામે સુધીની છે. આપણે બધા ભાઈઓ સાથે જઈએ છીએ ભાઈ. સામે ગરમ પાણીના કુંડ છે, ત્યાં થોડાક ફ્રેશ થઈને લાઈનમાં આપણે પણ જોડાઈ જઈએ દર્શન માટે. મંદિરની એક્ઝેક્ટ નીચે અહીંયા ગરમ પાણીના કુંડ છે, તપ્ત કુંડ. અહીંયા પણ સામે ગરમ પાણીના કુંડ છે. તો અહીંયા આપણે સરસ મજાના કુંડમાં સ્નાન કરીને જઈએ છીએ મંદિર તરફ. તો અહીંયા નજરની સામે છે બદ્રીનારાયણનું મંદિર અને ફરતા બધા બરફના ગ્લેશિયરો છે, પણ વાદળાના હિસાબે અત્યારે ઢકાઈ ગયેલા છે. અને બધા ભાઈઓ અમારે જો અહીંયા ઊભા છે. અહીંયા સરસ મજાના ભાઈ ચણા ચાટ મળે છે અને ચણા ચાટનો નાસ્તો કરવા ઘડીક ઊભા રહ્યા છે. અને દર્શનની લાઈન ભાઈ તમે જોઈ શકો, આ જે શેડ છે પાછળનો, આ છેક સુધી દર્શનની લાઈન છે. નીચે છે એ ગરમ પાણીના કુંડ છે, ત્યાં જે આપણે સ્નાન કરીને આવ્યા એ જગ્યા. અને હવે આપણે ઉપર દર્શન કરવા માટે જવાનું છે. તો હવે અહીંયા બદ્રીનાથ મંદિરની નીચે ભાઈની પ્રસાદની દુકાન છે અને પ્રસાદ તમે અહીંયાથી લેશો તો તમને જૂતા ચપ્પલ ફ્રીમાં રાખવાની સગવડતા છે અહીંયા. ભાઈ શું નામ આપનું? આપકા ક્યાં નામ હે?
ગણપતભાઈ કા મંદિર કે નીચે ઉનકા દુકાન હે ભાઈ. તો હાલ અત્યારે પાછળની સાઈડમાં પણ તમે લાઈન જોઈ શકો, પાછળ પણ ઘણી બધી ગળદી છે અને ઉપર પણ ટ્રાફિક છે મંદિરની, જોઈએ છે. પાછળ સુધી ટ્રાફિક છે, દર્શનમાં ઘણું બધું ટ્રાફિક છે. ધીરે ધીરે બધા દર્શનાર્થીઓ દર્શન કરે છે અને બાકી અહીંયાનું જોઈ શકો તમે ટ્રાફિક. બીજા બધા ભાઈઓ આપણા નીચે છે. બેકગ્રાઉન્ડમાં જોઈ શકો બદ્રીનાથ મંદિર, ચાર ધામમાંનું એક ધામ. અહીંયાથી ભાઈ તમે જે આ લાઈન જુઓ ને, આ વીઆઈપી દર્શનની લાઈન છે, જેમાં 2500 રૂપિયા પરચી ફાટે છે. અહીંયાથી વીઆઈપી દર્શન કરાવે છે. તમે પાછળ ચેક સુધી તમે લાઈન જોઈ શકો. અહીંયાથી લોકો પેમેન્ટ કરીને વીઆઈપી દર્શનની ટિકિટ લેતા હોય છે. તો અહીંયાથી પણ તમે જોઈ શકો, અહીંયાથી પણ દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે. પણ અહીંયાથી જે લોકો બુઝુર્ગ હોય છે, ગઢા માણસો હોય છે, એ લોકોને જ અહીંયાથી દર્શન કરવા માટે જવા દે છે. તો ભાઈ મંદિરે સરસ મજાના દર્શન કરીને અને આ ભાઈ પાસેથી આપણે માળાઓ લીધી છે બધી. અહીંયા જે છે એના કરતાં બધા કરતાં સસ્તી આપી છે બધી. અને હવે જઈએ છીએ બજારમાં. તો ભાઈ સરસ મજાના દર્શન કરીને અને નાની મોટી ખરીદી કરીને નીકળી ગયા છીએ. અમારા બીજા ભાઈઓ આવે છે, બીજા આપણા સાથીદારો હજી દર્શન કરવા લાઈનમાં છે. બધા ભાઈઓ આપણા બદ્રીનાથ દર્શન કરવામાં છે, અમુક જે ખરીદી કરવામાં છે. અને આપણે પાર્કિંગ તરફ જઈએ છીએ એકલા. અને હાલ અત્યારે આપણે અહીંયા સરસ મજાની કચોરી અને ગુલાબજાંબુ લીધું ગરમા ગરમ, એટલે નાસ્તો કર્યો છે ભાઈ જોરદાર, એકદમ ગરમા ગરમ ગુલાબ જામુન और खस्ता कचौरी है यहाँ पे। नाश्ता किया है हमने और अभी जा रहे हैं हम अपने पार्किंग की तरफ, जहाँ पे अपनी ગાડી પડી है वहाँ पे। પેલી પાર્કિંગમાં આવી ગયા છીએ હવે આપણે અને આપણી ગાડી ગોતીએ છીએ. અને ભાઈ જોવો નજારો અહીંયાનો, એકદમ ગ્લેશિયર પહાડો. અને બીજા બધા ભાઈઓ ખરીદી કરે છે. અને આપણે કાલ રાત્રે મોડે સુધી ભાઈ ડ્રાઈવરને કંપની આપવામાં એની હારે જાગતા હતા, ત્યારે ઊંઘ ચડી છે એટલે ગાડીમાં ઘડીક આરામ કરશું, બધા ભાઈઓ આવે ત્યાં સુધી. ગાડી આપણી આવી ગઈ છે ભાઈ, તો કરીએ ગાડીમાં આરામ. તો ભાઈ હાલ અત્યારે છીએ આપણે ભારતનું પહેલું ગામ માણા ગામ, ફર્સ્ટ ઇન્ડિયન વિલેજ. ત્યાં જઈને બેનર પણ બતાવું. અને અહીંયાથી આગળ ઇન્ડિયન આર્મીની બોર્ડર લાગી જાય છે અને એ પછી ટિબેટિયન ચાઇનાની બોર્ડર છે. અને હાલ અત્યારે તમે એના નજારા જોઈ શકો ભાઈ. ભાઈઓ જો અહીંયા બધા ફોટોગ્રાફી કરે છે ભાઈ. એ બેનર પાસે જઈને પણ આપણે નાનું શૂટિંગ લઈ. બાકી ભાઈ જોરદાર અહીંયાનું લોકેશન છે, સામે સરસ મજાનું પાણીનું ઝરણું છે. અને ભાઈ જો આ બધા આની ઉપર જે વાદળા ઉપર બધા જે ડુંગરાઓ છે ને, બધા બરફના ડુંગરાઓ છે. આની પાછળની સાઈડના આ બધા મોટા મોટા બરફના ડુંગરાઓ છે.
અને ભાઈ એકદમ હિવન લોકેશન છે આ. સામે જે ગામ જેવું દેખાય ને એ માણા ગામ છે, અને એ આમ ગણો ને તો આપણા ભારત દેશનું છેલ્લું ગામ છે, અને આમ ગણો તો એ આપણા ભારત દેશનું પહેલું ગામ છે. ભારતનું પહેલું ગામ માણા ગામ. તો બધા ભાઈઓ અહીંયા છે અને આ ભારતનું પહેલું ગામ છે માણા ગામ. અને બધા ભાઈઓ ભાઈ અહીંયા આવ્યા છે અને ફોટોગ્રાફી જોરદાર થઈ આવી છે, જોરદાર લોકેશન છે અને બધું પબ્લિક પણ અહીંયા ફોટોગ્રાફી કરે છે. તેમજ આ બધા લોકેશન ઉપર પોલીસ તેમજ ઇન્ડિયન આર્મી બધી જગ્યાએ તૈનાત છે. તો ભાઈ અચાનક જ મોસમમાં પલટો થઈ ગયો છે ને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો તમે. અને બધા ભાઈઓ આપણે સૂતા છે ભાઈ પાછળ. તો આવી રીતે આ ચાર ધામમાં ગમે ત્યારે મોસમ ફરતા રહેતા હોય છે. તો ભાઈ ચારધામ યાત્રા પૂર્ણ કરીને છેલ્લે આપણે અહીંયા બધા લોકો ધારી માતાના દર્શન કરતા હોય છે. તો હાલ અત્યારે બધા આપણે ભાઈઓ આવ્યા છે ધારી માતાના મંદિરે અને જઈએ છીએ ભાઈ આપણે ચારધામની સંપૂર્ણ યાત્રા આપણે અહીંયા પૂર્ણ કરશું અહીંયા માતાજીના દર્શન કરીને. તો ભાઈ જઈએ છીએ બધા ધારી માતાના દર્શન કરવા માટે અને સામે તમે જોઈ શકો પાણીની વચ્ચે માતાજીનું મંદિર છે. ભાઈ ઘણું વધારે ચાલવાનું છે અને ઉપરથી ભાઈ ચાલીએ છીએ, અમે પાણીની વચ્ચે મંદિર છે.
જય માતાજી. તો અહીંયા જોઈ શકો તમે, એકદમ પાણીની વચ્ચે માતાજીનું મંદિર છે ભાઈ, અને દર્શન કરવા જઈએ છીએ. મંદિરના ગર્ભગૃહની અંદર કદાચ ફોટોગ્રાફીની પરમિશન નહીં હોય તો કદાચ આપણે નહીં લઈએ. બાકી અહીંયા નીચે સ્પીડ બોટિંગ ને એવું પણ થાય છે, બધું જોઈ શકો. તો આ છે ધારીદેવી માતાજીનું મંદિર, જે એકદમ પાણીની વચ્ચે આવેલું છે, તમે જોઈ શકો. અને મંદિરના અંદર ફોટોગ્રાફીની પરમિશન નથી. આપણી ચાર ધામની યાત્રા ભાઈ અહીંયા સંપૂર્ણ થાય છે. છેલ્લે આપણે ધારીદેવી મંદિરે દર્શન કર્યા અને ચારે ચાર વિડીયો આપણે પાર્ટ વાઇઝ ડિવાઈડ કરીને મૂકશું ચારે ધામના. અને જો ભાઈ અમારી આખી ટીમ અહીંયા ઊભી છે ભાઈ, અને ભાઈ સરસ મજાની જાત્રા કરી છે ભાઈ. થાકી ગયા છીએ અને જલસાઈ ભાઈ એટલા કર્યા છે અને હેરાન એટલા થયા છીએ, પણ ભાઈ મજા આવી છે બધાને ટૂરમાં. તો બધાને હર હર મહાદેવ, હર હર મહાદેવ.